નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બે દસ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot ચૌદસો એંશીથી સોળસો સત્તાણું, અમરેલી નવસોથી સોળસો એંશી, સાવરકુંડલા તેરસો પચાસથી સોળસો વીસ, જસદણ બારસો પચાસથી સોળસો ને પંચાવન રૂપિયા, botad બારસો પચાસથી સોળસો પંચાવન, ગોંડલ બારસો એકથી સોળસો છ, કાલાવાડ બારસો સાઠથી પંદરસો એકતાલીસ, જામજોધપુર તેરસો પચાસથી સોળસો ને એક રૂપિયો, ભાવનગર તેરસો ચારથી પંદરસો પચીસ, બાબરા તેરસો પંચોતેરથી સોળસો પચીસ, જેતપુર એક હજાર પંચ્યાસીથી સોળસો એકતાલીસ, વાંકાનેર બારસોથી પંદરસો ને પાસઠ રૂપિયા, મોરબી તેરસો પચીસથી સોળસો એકવીસ, રાજુલા નવસો એકાવનથી તેરસો, હળવદ બારસો પચાસથી સોળસો ને એક, તળાજા છસો બાસઠથી બારસો ને પચાસ રૂપિયા, બગસરા બારસોથી પંદરસો બત્રીસ, ભેજળ એક હજારથી સોળસો છવ્વીસ, ધ્રોલ અગિયારસો સાઠથી ચૌદસો બત્રીસ, દસાડા પાટડી તેરસોથી ચૌદસો ને પાંચ રૂપિયા, વિસનગર આઠસોથી પંદરસો એકોતેર, સતલાણા તેરસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.